ઉપલેટાના કેરાળા ગામે છેલ્લા ઘણા વર્ષોથી ગરબીનું આયોજન થાય છે. આહિર ગરબી મંડળ જૂની પરંપરા મુજબ પ્રાચીન ગરબા આજે પણ જોવા મળે છે. upleta તાલુકાના કેરાળા ગામે ગરબી મંડળ દ્વારા ભવ્ય ભૂલકા ગરબીનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું છે. જૂની પરંપરા મુજબ પ્રાચીન ગરબા બાળાઓ દ્વારા માતાજીના રાસ ગરબા ગાઈ માતાજીની આરાધના કરવામાં આવે છે. પ્રાચીન ગરબીને સફળ બનાવવા ગરબી મંડળના તમામ કાર્યકરો દ્વારા જહેમત ઉઠાવી રહ્યા.
મારું નામ છે વિક્રમભાઈ નારાયણભાઈ વામરુટિયા, ગામ કેરાળા, તાલુકો upleta. અમે જે આ ગરબીનો ઘણા વર્ષો થયા, એટલે ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા, ગરબી અમારી પરંપરા ચાલુ જ છે. અને અમે દેશી એકદમ સંસ્કૃતિ મુજબ જ આ દેશી જ ગરબા અને માતાજીના ગુણગાન, છોકરી દેશી જ રાસ બધી રમે છે. વચ્ચે ક્યાંય અમે ડિસ્કો દાંડિયા પણ રમતા જ નથી. અને જ્યારે દ્વારકાની અંદર આજે અમારો એક રાસ રમાણો હતો, એમાં પણ અમે ભાગ લીધો હતો. અને અમારા બાજુના ગામના જે પૂર્વ સરપંચ નારણભાઈ છે એ એકદમ આમાં એક્ટિવ હોય અને એ દર વર્ષે આવી અને આ બધી તૈયારી કરી અને અમને સાથ સહકાર આપતા હોય છે.
વિપુલ ધામેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.